જય જોહાર, જય આદિવાસી, જય બિરસા મુંડા વગેરે શબ્દો બોલવા તે ગૂનો નથી. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય બાબા સાહેબ આંબેડકર, જય ભીમ, જય સરદાર, મહાત્મા ગાંધી કી જય તથા અન્ય કેટલાક સૂત્રો, નારા જાહેરમાં બોલવામાં આવે છે. તેવી જ રીતે જય જોહાર, જય આદિવાસી તથા જય બિરસા મુંડા શબ્દ બોલવામાં આવે છે. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય ભીમ કે જય સરદાર બોલવું તે ગૂનો નથી. તેમ જય જોહાર, જય આદિવાસી, જય બિરસા મુંડા, જય ભીલ પ્રદેશ વગેરે બોલવું તે ગૂનો નથી. ભારતના બંધારણના ભાગ 3 માંગ અનુચ્છેદ 19 કલમ હેઠળ દરેક વ્યક્તિને વાણી સ્વાતંત્ર્યના અધિકારો, રક્ષણની જોગવાઈ આપવામાં આવ્યા છે. નારા કે સૂત્રો જાહેરમાં બોલે તે ગૂનો નથી, પરંતુ તેના નામે સમાજ કે રાષ્ટ્ર વિરોધી વર્તન વ્યવહાર કરે તો તે ગુનો ગણાય છે અથવા ઉપરોક્ત શબ્દોના ઉચ્ચારણના આધારે સમાજમાં તણાવ પેદા થાય, સમાજ વ્યવસ્થા ખોરવાય અથવા રાજ્ય કે રાષ્ટ્રમાં નુકસાન થાય વગેરે સ્વરૂપનું વર્તન વ્યવહાર થાય તો વ્યક્તિ ગુનેગાર ગણાય. પરંતુ આ શબ્દોનો અર્થ ગુનાહિત ગણાવી શકાય નહીં, એટલે શબ્દનો અર્થ ખોટો ગણાવી શકાય નહીં, પરંતુ વ્યક્તિનું વર્તન ખોટું હોય તો વ્યક્તિ ગુનેગાર ગણાય છે. 21મી સદીમાં આજે દરેક સમાજ વૈજ્ઞાનિક આધાર 52 જાગૃત થવા લાગ્યો છે. હજારો વર્ષથી જે સમાજ ગુલામ સ્થિતિમાં હતો અથવા ગુલામ બનાવી શોષણ કરવાની રીત હતી, લોકોને અંધભક્ત બનાવી શોષણ થતી હતી, ધર્મના નામે શોષણ થતું વગેરે બાબતો પર માનવી આજે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ વિચાર ચિક્કાર કરતો થયો છે. તેમાં કેટલાક લોકોને આ બાબત ન પણ ગમે, પરંતુ સત્યતા સાથે આજ વિકાસ કરવા વૈજ્ઞાનિક આધાર પર વૈચારિક ક્રાંતિ જરૂરી છે. હજારો વર્ષ પછી આજ આદિવાસી સમાજ પોતાની સંસ્કૃતિ, ઓળખ, સાતત્ય, અધિકારો વગેરેથી જાગૃત થવા લાગ્યો છે. તે સંદર્ભમાં જનજાગૃતિ માટે આદિવાસી સમાજમાં સભા મિટિંગો થાય છે ત્યારે તેમાં જય જોહાર, જય આદિવાસી, જય ભીમ, જય બિરસા મુંડા કે જય ભીલ પ્રદેશ વગેરે શબ્દનો ઉપયોગ કરવો તેમાં ગુનો લાગુ પડતો નથી. કારણ કે ભારતના બંધારણમાં દરેકને વાણી સ્વાતંત્ર્યનો અધિકાર આપવામાં આવેલ છે. તેમાં જે લોકો પોતાના પ્રકૃતિ, ધર્મ અથવા પોતાની વર્ષો જૂની સંસ્કૃતિમાંથી બહાર નીકળી ગયા છે, બીજા ધર્મ કે સમાજની સંસ્કૃતિ અપનાવી લીધી છે, તેમને પોતાના ઘરમાં પોતાની મૂળ સંસ્કૃતિમાં પ્રવેશ કરવામાં અણગમો લાગે છે, શરમ સંકોચ અનુભવે છે. તેઓમાં કેટલાક અંશે મૂળ સંસ્કૃતિ ટકાવી રાખવા યોગ્યતા લાગતી નથી. ભારતમાં દરેકને સ્વતંત્ર રીતે જીવન જીવવાનો અધિકાર છે. તેથી આજના યુગમાં આ બાબતે કોઈને દબાણ કરી શકાય નહીં, પરંતુ લોકો પોતાના સમાજ પરત્વે સમાજ સુધારા, વિકાસની બાબતમાં, સાતત્ય, રક્ષણની બાબતમાં વિચાર કરે તે જરૂરી.
જય જોહાર, જય ભીમ, જય બિરસા મુંડા, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ વગેરે શબ્દો આજ યુવા પેઢીમાં સમાજ સુધારણા ક્ષેત્રે ક્રાંતિકારી પરિવર્તન લાવવામાં પ્રેરણારૂપ છે. તેનો કેટલાક અંશે વિરોધ થાય તે યોગ્ય નથી. હા, તેના નામે ખોટું કાર્ય થાય, સમાજ કે રાષ્ટ્ર વિરોધી વર્તન વ્યવહાર થાય તે ગુનાહિત ગણાય છે. પરંતુ ખોટું વર્તન વ્યવહાર ન હોય અને આ શબ્દ બોલનારા લોકોને માનસિક સામાજિક રીતે હેરાન પરેશાન કરવામાં આવે તો તે યોગ્ય નથી. કેટલીક વખત જય જોહાર, જય આદિવાસી, જય બિરસા મુંડા, જય ભીમ, જય ભીલ પ્રદેશ વગેરે શબ્દો જે વર્ગ કે સમાજના કેટલાંક લોકો બોલે છે તે શબ્દ સામે સરકાર કે સમાજના લોકોને વાંધો નથી. આ શબ્દ બોલનારા લોકો એક મંચ હેઠળ આવશે અને કેટલાક અંશે સમાજ સુધારણા વિકાસમાં આગળ આવી શકે તેમ છે. તેથી આ શબ્દનો વિરોધ કેટલાક અપવાદરૂપ કોઈ કરતા હોય તો તે યોગ્ય નથી. તેને બોલતા અટકાવવું એ ગુનો છે. સમાજ સુધારણા હેઠળ બોલે તે ગુનો નથી. આ બાબત પર દરેક માહિતીથી જાગૃત થાય તે જરૂરી છે.